એક ચાવી મળેલી છે. હજી બાકી હોય પ્રસાદ લેવા માટે જાય અને પણ પ્રસાદ લેવા માટે. અને હવે આપણે સાથે એક ભજનનો પણ કાર્યક્રમ છે, તો આપણા મિત્ર સર્કલને કહેજો, બધાને કહેજો ફોન કરીને કે અહીંયા આ લાભ લેવા લેવા માટે અહીંયા વધારે પ્રસાદ લેવાનું પણ એમને કહી દેજો. ભોળેનાથ તથા ગણેશજીની મૂર્તિ સાધુ સાધુ સંતોના સાનિધ્યમાં આ આયોજન કરવામાં આવેલું છે. હા, સુંદર મજાનો સહયોગ મળેલો છે, ફાળો મળેલો છે, તે છે. સુંદર મજાની વાત કરું, આ પંચાનન ગણેશ ગણેશ મંદિરની મૂર્તિ છે ને, લાભાર્થી છે, જે કંઈ લખવાનું હોય એ લખાવતા રહેજો ભાઈ, અને જે કંઈ લખાવવાના હોય એનો સહયોગ મળેલો છે. તો આ તકે આ યુનિસ છે ને, યાસ યા Gosai A T M company employed industry તેમના તરફથી મોટો બધો ફાળો મળ્યો છે, બે લાખ એકવીસ હજાર. તેમનું હાર્દિક અમે સ્વાગત કરીએ છીએ અને અમે તેમની સહર્ષ નોંધ લઈએ છીએ. હા, તો બધા તમારા મિત્રો લાભ લેવાનો છે, એ બોલ છે, આપણે લાભ લઈ લેવાનો છે. સમજ્યા? એક ચાવી મળેલ છે બાઇકની, અને જરાક ઓળખાણ આપજો એટલે અમે દઈ દેશું અહીંથી, એમને નહીં આપી. એટલે આ ચાવી મળેલ છે, લઈ જાજો ભાઈ.
પ્રસાદ લેવામાં આવતા જશે, પ્રસાદ લેવાતા જશે. અહીંયા બેઠેલા કોઈ પણ બાકી ન રહેવા જોઈએ, પ્રસાદ લેવા માટે જાય. પ્રસાદ લેવા છે. અગિયારસો રૂપિયા ધીરુભાઈ ઠુમર એમના તરફથી સહયોગ મળેલો છે. અગિયારસો રૂપિયા વિશાલભાઈ તરફથી સહયોગ મળેલો છે. એકાવનસો રૂપિયા ભોળાભાઈ ભોળાભાઈ ભીમાભાઈ આહિર હીરાવાળા એના તરફથી અમને ફાળો મળેલો છે, સહયોગ મળેલો છે. તો આ તકે આ તમારું હાર્દિક બધા ધવલભાઈ છે, ધવલભાઈ છે, અમારે તમે છો, એ બધા અહીંયા ઉપસ્થિત છે અને સેવાને બતાવે છે છે. એટલે આયોજન સુંદર મજાના કરે છે. મહોત્સવ અને મહાદેવનું સ્ફટિકના આખા મૂર્તિ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ કરવામાં આવ્યો છે. બીજું આપણે સિદ્ધિવિનાયક આ આશ્રમ છે અને આશ્રમમાં ગણપતિ દાદાની પણ નવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મૂર્તિનું એક આયોજન કરવામાં આવ્યું છે. અને આ સુંદર મજાના આયોજનમાં આપણે બધાએ કાર્યકરોએ અને બધાએ સહયોગ આપ્યો છે. એમાં રમેશભાઈ છે, ધવલભાઈ છે, આ બધાએ એના આયોજનથી કે એના હેઠળ અમે આ કાર્યક્રમ પાર પાડવામાં પાર પાડવામાં આવ્યો છે. અને લાલપુર ચોકડીએ અને પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ એમાં જે અગિયાર કુંડીનો હવન પણ રાખવામાં આવ્યો હતો અને તે ચોટિયા પરિવાર પીપોટોડાવાળા તેઓએ આ હવનનો પણ લાભ લીધો છે અને ઓછામાં ઓછા પાંચ હજાર માણસનું ભોજન સમારંભ કરવામાં આવ્યો છે. અને હવે સાંજે એક સુંદર મજાના લોકસાહિત્ય અને ભજન ભજનનો પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.